સુખમાં છકી ન જવું અને દુઃખમાં ઉદ્રેક ન કરવો, કારણ કે બધું ભગવાન સ્વામિનારાયણની ઈચ્છાથી પ્રવર્તે છે. ક્યારે પણ કોઈની સાથે વિવાદ કે કલહ ન કરવો. હંમેશા વિવેકથી વર્તવું અને શાંતિ રાખવી. કોઈ પણ મનુષ્યે પોતાના વચન, વર્તન, વિચાર તથા લખાણમાં કઠોરતા ક્યારેય ન રાખવી. ગૃહસ્થ સત્સંગીઓએ માતા પિતાની સેવા કરવી, પ્રતિદિન તેમના ચરણોમાં નમસ્કાર કરવા. વહુએ સસરાની સેવા પિતાતુલ્ય ગણી અને સાસુની સેવા માતાતુલ્ય ગણી કરવી. સાસુ સસરાએ પણ પુત્રવધૂનું પોતાની પુત્રીની જેમ પાલન કરવું. ગૃહસ્થોએ દીકરા દીકરીઓનું સત્સંગ, શિક્ષણ વગેરેથી સારી રીતે પોષણ કરવું. અન્ય સંબંધીઓની પોતાની શક્તિ પ્રમાણે ભાવથી સેવા કરવી. ઘરમાં મધુર વાણી બોલવી, કડવા વાણીનો ત્યાગ કરવો અને મલિન આશયથી કોઈને પીડા ન પહોંચાડવી.